નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, ભલે ગમે તેમ થઈ જાય, પરંતુ 3 જાન્યુઆરી 2026 અને શનિવારે નવા વર્ષમાં પોષ પૂર્ણિમાના દિવસે આ 3 કામ અવશ્ય કરજો. પોષ પૂર્ણિમાના દિવસે આ 3 કામ જરૂર કરો, જેથી દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને તમને આશીર્વાદ આપશે. નિર્ધનતા, દરિદ્રતા અને દુઃખ તમારા ઘરમાં નહીં આવે. 3 જાન્યુઆરી શનિવારના દિવસે પોષ પૂર્ણિમાના દિવસે આ 3 કામ અવશ્ય કરવા જોઈએ, કારણ કે આ વખતે પૂનમની તિથિ ઘણા વર્ષ પછી આવી છે. 3 જાન્યુઆરી 2026 અને શનિવારના દિવસે પોષ મહિનાની પૂનમ છે. આ પોષ પૂર્ણિમાના 2026ના નવા વર્ષની પ્રથમ પૂર્ણિમા છે અને આવી પૂનમનો દિવસ ખૂબ જ સમય પછી આવ્યો છે, કારણ કે આ સમયે પોષ મહિનો ચાલી રહ્યો છે અને જ્યારે પણ પૂનમ પોષ માસમાં આવે છે ત્યારે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. કેમ કે પોષ માસ આવે એટલા માટે ખાસ કરીને આ પોષ પૂનમના દિવસે અમુક કાર્યો કરવાની મનાઈ છે, જે આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ જાણી જોઈને આ કાર્યો કરે છે તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તેને જીવનભર નિરાશ રહેવું પડે છે. આપણા હિન્દુ ધર્મમાં પોષ મહિનાની પૂનમના દિવસે ખૂબ જ ખાસ માનવામાં આવ્યો છે. આ પૂનમનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ આ પોષ પૂનમના દિવસે આ કાર્યો ભૂલથી પણ કરે છે તો દેવી લક્ષ્મી તેના ઘરના દરવાજેથી પાછા ચાલ્યા જાય છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં નિર્ધનતા અને ગરીબી આવતા વાર નહીં લાગે. આ વખતે ઘણા વર્ષો પછી આવો દુર્લભ સંયોગ બન્યો છે. આપણે જાણીશું કે આ દિવસે તમારે કયા ઉપાયો કરવા જોઈએ જેથી તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવી શકો. એટલા માટે આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક રહેવાનો છે. તો તમારા પોતાના ફાયદા માટે તમારે આ વિડીયોને લાસ્ટ સુધી જોવો પડશે. જો તમે આજે આ વિડીયોને પૂરેપૂરો જોશો તો તમે જીવનમાં સફળ થઈ શકશો. આ વિડીયોમાં તમને જણાવીશું કે ચૈત્ર મહિનાની પૂનમના દિવસે કઈ ભૂલો કરવી જોઈએ નહીં અને આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી પરિવારને કોઈ દોષ ન લાગે. અને પોષ પૂનમના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ અને આ દિવસે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે પણ જાણીશું. અને આ સાથે અમે તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશું કે આ વખતે પોષ મહિનાના પૂનમના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર અને તમારી ફેમિલી પર બન્યા રહે તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય નારાયણ જરૂરથી લખજો. તેમજ આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જો પૂનમની તિથિ મંગળવાર, ગુરુવાર અને બુધવારે આવે છે તો આ દિવસે દેવી લક્ષ્મી જેટલા પ્રસન્ન થાય છે તેટલા જ આ કામ કરવાથી તે ક્રોધિત થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર પૂનમના દિવસે અમુક કાર્યો ન કરવા જોઈએ, જેના વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. હિન્દુ ધર્મમાં બુધવારને ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. એટલા માટે આ દિવસે ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા અર્ચના સાથે પૂનમનું વ્રત પણ રાખવામાં આવે છે. પરંતુ જો તમે આ દિવસે આ કામ કરો છો તો હંમેશા ધનનો નાશ થવાની શક્યતા રહે છે, કારણ કે પોષ મહિનાની પૂનમ એ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીનો દિવસ છે અને દરેક વ્યક્તિના ઘરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ માતા લક્ષ્મીની કૃપા વિના જીવન અત્યંત દુઃખોથી ભરેલું બની જાય છે. આ સાથે પોષ પૂનમના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે પણ જાણીશું. શાસ્ત્રો અનુસાર આ અત્યંત પવિત્ર અને શુભ તિથિએ કેટલાક કાર્યો કરવા પ્રતિબંધિત છે. આમ કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની નારાજગીનો પણ સામનો કરવો પડે છે. ચાલો જાણીએ કે પોષ મહિનાની પોષ પૂનમના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. પોષ મહિનાની પોષ પૂનમના દિવસે મહિલાઓએ ભૂલથી પણ તુલસી માતાને પાણી ન ચડાવવું જોઈએ, કારણ કે આ દિવસે તુલસી માતા ઉપવાસ રાખે છે અને તુલસીને પાણી ચડાવવાથી તુલસી માતાનો ઉપવાસ તૂટી જાય છે, જેના કારણે તુલસી માતા આપણને આશીર્વાદ આપવાના બદલે આપણા પર ગુસ્સે થઈ શકે છે. અને માતા તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી માતા લક્ષ્મી ક્રોધિત થાય છે, જે આપણે ધન વગરનું બનીને ચૂકવવું પડી શકે છે. તેથી પોષ પૂનમના દિવસે ભૂલથી પણ તુલસીના છોડને પાણી અર્પણ ન કરો, તમે કોઈ ગંભીર પાપ કરી શકો છો. તેથી પોષ મહિનાની પૂનમ એટલે કે 3 જાન્યુઆરી 2026 અને શનિવારના રોજે ભૂલથી પણ જાણતા અજાણતા તુલસીના છોડ પર પાણી ન નાખો અને આ વિડીયોને તમારા સગા સંબંધી સાથે તેમજ અન્ય લોકો સાથે શેર કરો, જેથી તમારા પરિવારમાં કોઈ એવી ભૂલ ન કરે જેથી તમારી ફાયદો થવાના બદલે નુકસાન થઈ શકે. પોષ પૂનમના દિવસે શ્રીહરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીની પૂજામાં કાળા રંગના કપડાં પહેરવા જોઈએ નહીં. આ દિવસે પૂજા કરતી વખતે લાલ કે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ સ્પષ્ટપણે લખ્યું છે કે પૂર્ણિમાનો દિવસ ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો દિવસ છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ માંસ કે દારૂનું સેવન કરે છે તો તે 7 જન્મો સુધી નિઃસંતાન રહે છે અને આવા લોકો આકસ્મિક અકસ્માતોનો ભોગ બને છે. એટલા માટે પૂનમના દિવસે સ્ત્રીઓ અને પુરુષોએ ઘરમાં તામસી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને તેમના પરિવારના કોઈ પણ સભ્યને પણ તે કરવા દેવું જોઈએ નહીં. ઉપરાંત પોષ મહિનાની પોષ પૂનમના દિવસે ભૂલથી પણ તુલસીના પાંદ ન તોડવા જોઈએ. પૂનમના એક દિવસ પહેલા તમે તુલસીના પાંદ તોડીને પૂજા કરી શકો છો.
અથવા જો તુલસીના છોડ પાસે કેટલાક પાન પડેલા હોય તો તમે તેને ધોઈને પૂજામાં વાપરી શકો છો. પોષ પૂનમના દિવસે તમારે મન શાંત રાખવું જોઈએ. આ દિવસે કોઈની સાથે લડાઈ કે ઝઘડો ન કરવો જોઈએ. આ સાથે જ પોષ મહિનાની પૂનમના દિવસે ભાત એટલે કે ચોખા ન ખાવા જોઈએ, કારણ કે પૂનમના દિવસે ભાત ખાવાથી દાન, પુણ્ય, ધર્મ વગેરેને પુણ્ય ગણીને કરવામાં આવેલા કાર્યો પણ પાપ બની જાય છે. અને પૂર્ણિમાના દિવસે તમારે ક્યારેય તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર બૂટ, ચપ્પલ કે સાવરણી ન રાખવા જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર સાવરણી કે ચપ્પલ રાખે છે તો માતા લક્ષ્મી તરત જ મુખ્ય પ્રવેશ દ્વારથી પાછા ફરે છે અને માતા લક્ષ્મી ગુસ્સે થઈને પાછા જતા રહે છે. જે ઘરમાં દેવી લક્ષ્મી પ્રવેશ કરતા નથી તે ઘરમાં દરિદ્રતા રહે છે. અને જોયું જ હશે કે લગભગ દરેક વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર લીંબુ અને લીલા મરચાં કેમ લટકાવતા હોય છે? તેને લટકાવવા પાછળનું કારણ શું છે? તો લીંબુ અને લીલા મરચાં દરિદ્રતાનો આહાર છે અને જ્યારે તેને મુખ્ય દરવાજા પર તે આહાર મળે છે ત્યારે તે તમારા ઘરમાં કે રસોડામાં પ્રવેશ કરતી નથી. એટલા માટે એવું પણ કહેવાય છે કે પૂનમના દિવસે લીંબુ અને મરચાં લટકાવવાથી ઘરમાં ગરીબી આવતી નથી. તમારામાંથી મોટા ભાગના લોકો એવું પણ પૂછે છે કે માતા લક્ષ્મી અમારા ઘરમાં કેમ નથી આવતા? તો જુઓ, જે ઘરમાં લોકો સ્ત્રીઓનું અપમાન કરે છે તે લક્ષ્મી ક્યારેય આવતા નથી. બીજું, જે ઘરમાં તૂટેલી અને ખંડિત મૂર્તિની પૂજા થાય છે, મોટા ભાગના લોકો તૂટેલી મૂર્તિની પૂજા કરતા રહે છે, પરંતુ જે ઘરમાં તૂટેલી મૂર્તિ હોય ત્યાં દેવી દેવતાઓનો ક્યારેય નિવાસ કરતા નથી. આપણા હિન્દુ ધર્મ અને પ્રાચીન ગ્રંથોમાં પોષ મહિનાની પૂનમની તિથિ પર બધી જ તિથિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે અને પોષ મહિનાની પૂનમની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે કરવામાં આવતા ઉપવાસ, જપ, તપ, ધ્યાન અને તપસ્યાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે વ્રત રાખવાથી વ્યક્તિ સાંસારિક જીવનની બધી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવે છે અને વ્યક્તિ જન્મના ચક્રમાંથી મુક્ત થાય છે. જો આ દિવસે ભગવાન તમારા પર પ્રસન્ન થાય છે તો તમારા જીવનને પરિવર્તન પામતા કોઈ રોકી શકશે નહીં અને આવા વ્યક્તિઓ મૃત્યુ પછી વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. તો ચાલો હવે જાણીએ કે પોષ મહિનાની પૂનમના દિવસે બીજા કયા કાર્યો ન કરવા જોઈએ. તેમાં અમે ખૂબ જ મહેનત કરી છે. પોષ મહિનાની પૂનમના દિવસે બીજા કયા 7 કામ ન કરવા જોઈએ? ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરો. તો પૂનમના દિવસે દાન કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવતું નથી. પોષ મહિનાની પૂનમના દિવસે સરસવના તેલનું દાન કરવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સરસવના તેલનું દાન કરવાથી શનિગ્રહ નબળો પડે છે. આનાથી તમારા ભૌતિક સુખોમાં ઘટાડો થાય છે. આ દિવસે ભૂલથી પણ તામસી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ.
આ તમારી કુંડળીમાં દેવી લક્ષ્મી અને શુક્ર ગ્રહની સ્થિતિ નબળી પાડે છે અને આ દિવસે તમારે કોઈ લોખંડ કે તેની બનેલી વસ્તુઓ ન આપવી જોઈએ. પૂનમના દિવસે પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદ મોટો સમસ્યાઓ ઊભું કરે છે. પૂનમના દિવસે એવું કંઈ ન કરો જેનાથી તમારા વૈવાહિક જીવનમાં મુશ્કેલી આવી શકે. જમીન કે ઘર ખરીદવું એ દરેક વ્યક્તિનું સપનું હોય છે, એટલા માટે લોકો ઘણીવાર મિલકત સંબંધિત બાબતો માટે જ્યોતિષની સલાહ લે છે. જો તમે મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો તો પૂનમના દિવસે આ કામ ન કરો. પૂનમના દિવસે મિલકત સંબંધિત કોઈ પણ કાર્ય કરવાથી તમને નુકસાન થઈ શકે છે. આ સાથે જ તમારે પોષ મહિનાની પૂનમના દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાનું પણ ટાળવું જોઈએ. હવે પછીની વાત આવે છે કે પોષ મહિનાની પૂનમના દિવસે સ્ત્રીઓનું અપમાન ન કરો. ખરેખર સ્ત્રીઓનું અપમાન ક્યારે પણ ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીઓનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પૂનમના દિવસે કોઈ પણ સ્ત્રીઓનું અપમાન કરો છો તો તે દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન નથી થતું ત્યાં માતા લક્ષ્મી પ્રવેશ કરતા નથી. પોષ મહિનાની પૂનમના દિવસે ભૂલથી પણ માંસાહારી ખોરાક ન ખાવો જોઈએ. આ ઉપરાંત આ દિવસે મદિરાનું સેવન પણ ન કરવું જોઈએ. જો શક્ય હોય તો પોષ મહિનાની પૂનમના દિવસે સંપૂર્ણપણે સાત્વિક ખોરાક ખાઓ. આ દિવસે માંસ અને મદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. ચાલો હવે અમે તમને 3 જાન્યુઆરી અને શનિવારના દિવસે એટલે કે પૂનમના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાયો વિશે જણાવીશું, જે તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. આ વખતે 2026માં આવતી પોષ મહિનાની પૂર્ણિમાના સામાન્ય દિવસ માનવાની ભૂલ ન કરો, કારણ કે આ પૂનમની તિથિ કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ આ પૂનમની તિથિ ખૂબ જ સમય પછી આવી છે. કારણ કે આ સમયે પોષ માસ ચાલી રહ્યો છે ત્યારે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. શાસ્ત્રોમાં જણાવેલી માન્યતા મુજબ આ દિવસે કરવામાં આવતી પૂજા વ્યક્તિના બધા જ જન્મોના પાપો ધોઈ નાખે છે અને આપણને સુખ, સમૃદ્ધિ અને શાંતિના અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી જો આ દિવસે તમે આ ચમત્કારિક છોડના મૂળ સાથે સંબંધિત આ ખાસ ઉપાય યોગ્ય સમયે અને યોગ્ય શુભ મુહૂર્તનું પાલન કરીને અમારા દ્વારા જણાવેલ રીતે કરો છો તો વિશ્વાસ કરો, તેને તમારા જીવનમાં પહેર્યાના થોડા દિવસોમાં જ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને પછી કોઈ તમને તમારા જીવનમાં પ્રગતિ કરતા રોકી શકશે નહીં અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. તમારું આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી કુંડળીના બધા નક્ષત્રો અને ગ્રહો તમને સાથ આપશે. મહાકુંભમાં આવેલા દુર્લભ સંતો અને ઋષિઓએ આ ચમત્કારિક છોડના મૂળના ચમત્કારો વિશે જણાવ્યું હતું.
કારણ કે આ કોઈ સામાન્ય છોડનું મૂળ નથી. શાસ્ત્રોમાં તેને એક એવો છોડ માનવામાં આવે છે જે ચુંબકની જેમ સુખ સમૃદ્ધિને આકર્ષે છે. જો તમે આખા વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં આવેલી આ પોષ મહિનાની પૂનમ ચૂકી જાઓ છો, તો તમારે ફરીથી આખું વર્ષ રાહ જોવી પડશે. એટલે કે આ તક આખા વર્ષ પછી ફરી મળશે, આપણા માટે જે જોવું શક્ય નહીં બને. અમે તમને ફક્ત એટલું જ કહીશું કે ભગવાન દરેક વ્યક્તિને જીવનમાં ધનવાન બનવા માટે કેટલીક સુવર્ણ તકો આપે છે. આ વખતે સુવર્ણ તક પોષ મહિનાની પૂનમે આવી ગઈ છે, તેથી જ આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ છોડના મૂળમાં ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પોતે નિવાસ કરે છે. આ ખાસ છોડના મૂળમાં સમગ્ર બ્રહ્માંડ સમાયેલું હોવાનું માનવામાં આવે છે. જો તમે 3 જાન્યુઆરી પોષ મહિનાની પૂનમના દિવસે આ ખૂબ જ ખાસ અને દુર્લભ છોડના મૂળને લાવીને પહેરશો તો તમને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે, કારણ કે ફક્ત આ એક છોડના મૂળને પહેર્યા પછી તમને ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો એવો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આપણે બધા આપણા જીવનમાં કોઈને કોઈ સમસ્યાનો સામનો કરીએ છીએ, પછી ભલે તે પૈસા, પરિવાર, નોકરી કે વ્યવસાય સંબંધિત સમસ્યા હોય. તમારી સમસ્યા ગમે તે હોય, પછી ભલે તે સ્વાસ્થ્ય સંબંધિત હોય કે બાળકો સંબંધિત, તમારી બધી સમસ્યાઓ થોડા જ સમયમાં દૂર કરી દેશે. તો ચાલો જાણીએ કે તમારે આ ખાસ છોડના મૂળને કેવી રીતે પહેરવાનું છે, આ કયો છોડ છે. અમે તમને આ બધી જ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ, પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. આ છોડ એટલો ચમત્કારિક છે કે આપણા પ્રાચીન ગ્રંથોમાં તેની પ્રશંસા કરવામાં આવી છે. જૂના સમયના વડીલો તેની મહિમાથી સારી રીતે વાકેફ છે, તેથી જ્યાં પણ તે આ ચમત્કારિક છોડ જુએ છે તે તરત જ તેને માન આપે છે અને તેનાથી સંબંધિત આ ઉપાય કરે છે. શાસ્ત્રોમાં આપેલા જ્ઞાન મુજબ જો તમે પોષ મહિનાની પૂનમના દિવસે આ છોડના મૂળને ધારણ કરશો તો તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે. તમે તમારી આસપાસ અપામાર્ગનો છોડ, જેને અંગેડો પણ કહેવામાં આવે છે, આ છોડ પોતે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જેઓ તેની મહિમા જાણે છે તેઓ ખૂબ જ ભાગ્યશાળી છે. આપણા શાસ્ત્રોમાં જ તેનો મહિમા એક કે બે વાર નહીં, પરંતુ ઘણી વખત વર્ણવવામાં આવ્યો છે. આજે હું તમને લક્ષ્મી પ્રાપ્તિ ઉપાય જણાવીશ, કારણ કે માતા ગંગા તેના મૂળમાં રહે છે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેના પાંદડા, ડાળી અને ફળોમાં રહે છે. તો જો તમે આ છોડના મૂળનો યોગ્ય રીતે ઉપયોગ કરશો તો ચોક્કસપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે. અને તમારે સમજવું જોઈએ કે જ્યાં ભગવાન વિષ્ણુ ખુશ હોય છે ત્યાં દેવી લક્ષ્મી આપમેળે આવે છે, અને જ્યારે દેવી લક્ષ્મી આવે છે ત્યારે જીવનમાંથી બધી સમસ્યાઓ અને દુઃખનો નાશ થાય છે. તમને તમારા જીવનમાં પ્રગતિ કરતા કોઈ રોકી શકશે નહીં.
તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. એટલા માટે તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો જ જોઈએ, કારણ કે અમે તમને વધુ વિગતવાર જણાવીશું. અપામાર્ગનો છોડ, જેને અંગેડો પણ કહેવામાં આવે છે, આ છોડ કોઈ સામાન્ય છોડ નથી, પરંતુ એક આશીર્વાદ સમાન છે. તમે તમારા વિસ્તારમાં જોયું હશે કે વૃદ્ધ લોકો તેને ઉપયોગ કેવી રીતે કરે છે તે કહેતા હશે. તો જુઓ, ઘણા લોકો દાંત સાફ કરવા માટે આ છોડનો ઉપયોગ કરે છે. અમે તમને છોડ વિશે, તેના થડ વિશે, તેના પાંદડા વિશે, તેના બીજ વિશે જણાવીશું અને ફૂલ અને મૂળ વિશે પણ મહત્વપૂર્ણ માહિતી આપીશું. તેથી તેનો દરેક ભાગ ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલા માટે આ છોડ વિશે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ અંગેડો છોડ તમારી આસપાસ સામાન્ય રીતે જોવા મળતો હશે. આ છોડની ઊંચાઈ આશરે 60થી 120 સેન્ટીમીટર હોય છે. સામાન્ય રીતે અંગેડો બે પ્રકારનો હોય છે, લાલ અને સફેદ. બંને પ્રકારના છોડ ફાયદાકારક છે, પરંતુ સફેદ અપામાર્ગનો છોડ વધુ ફાયદાકારક છે. આજે અમે તમને લક્ષ્મી પ્રાપ્તિ માટે તેના ઉપયોગ વિશે જણાવીશું, પરંતુ તેને કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, ક્યાં ઉપયોગ કરવો જોઈએ, જેથી તમારા જીવનમાં ખુશી આવે, દરેક સમસ્યાઓ દૂર થાય અને તમને શાસ્ત્રોમાં જણાવેલી માહિતી આપી રહ્યા છીએ. જો તમારા જીવનમાં સમસ્યાઓ છે તો તેનું નિરાકરણ કેવી રીતે થશે, તમારા વડીલોને પણ ખબર હોવી જોઈએ કે આ છોડનો ઉપયોગ કેવી રીતે થાય છે. અને અમે તમને શરૂઆતથી જ કહેતા આવ્યા છીએ કે બધા દેવતાઓ આ છોડમાં નિવાસ કરે છે. તો તમે શનિની સાડાસાતીથી પરેશાન છો તો તે પણ દૂર થઈ જશે. તમારે જાણવું જ જોઈએ કે જે વ્યક્તિ શનિની સાડાસાતીથી પ્રભાવિત થાય છે તેને ક્યારેય જીવનમાં સફળતા મળતી નથી. તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જો તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તો તે શનિના સાડાસાતીના પ્રભાવને પણ દૂર કરે છે, કારણ કે આ છોડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો નિવાસ હોય છે, એટલા માટે તે ખૂબ જ શક્તિશાળી છોડ છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન પછી જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે અમૃતના કેટલાક ટીપા પૃથ્વી પર પડ્યા અને તે ટીપા આ છોડ પર પડ્યા અને તે ટીપા એ જ સ્થિતિમાં પડ્યા જે સ્થિતિમાં નક્ષત્રો અને ગ્રહો હવે છે, એટલા માટે એ અમૃત જેટલું જ ફળદાયક છે. ઘરમાં અપામાર્ગનું વાવેતર પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે તમારા ઘરમાં સફેદ અપામાર્ગ વાવો છો અને તેને યોગ્ય જગ્યાએ રાખો છો તો તમે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત શનિવારે પોષ મહિનાની પૂનમના શુભ પ્રસંગે અપામાર્ગ એક ઔષધિ તેમજ ચમત્કારિક છોડ છે. તે ઠંડીની ઋતુમાં વધે છે. જો પરિવારમાં કોઈને ખરાબ નજર લાગી હોય અથવા લગ્ન નક્કી થઈ જાય અને પછી તૂટી જાય, અપામાર્ગની ડાળીને પંચોપચાર સાથે પૂજા કરો અને તેને તમારા જમણા હાથ પર ધારણ કરો. ધ્યાનમાં રાખો કે તમારે તેને એક વર્ષ સુધી પહેરવાનું રહેશે. આમ કરવાથી તમે તમારા કાર્યમાં સફળ થશો.
તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.